નમસ્કાર સર્વેને. MHM and Gender for Adolescents હેલ્થની એક દિવસીય રિફ્રેશમેન્ટ તાલીમ આજે છેલ્લો પડાવ છે, 19/12/24. આ તાલીમનું આયોજન આખા ભાવનગર જિલ્લામાં ટોટલી 791 શિક્ષકોને આ ટ્રેનિંગ આપવાની હતી. આ ટ્રેનિંગનું આયોજન અહીંયા તમે જુઓ છો તો સાત સેશનમાં એનું વિભાજન કરેલું છે. તો આજે છેલ્લો પડાવ છે સોનગઢ ગુરુકુળ શિહોરની અંદર. તો તજજ્ઞ શ્રીઓમાં તો નીલમબેન જેતાણી, lilaben thakarada, Shri ઉર્મિલાબેન વાળંદ, ભાવનગર સીએસપીસી પ્રિયંકાબેન, હેતલબેન ખાટાગર, શ્રી મનીષાબેન પરમાર, આટલા તજજ્ઞ સ્ત્રીઓ જે રાજ્ય કક્ષાએ ટ્રેનિંગ લઈ આવ્યા, એ લોકોએ ભાવનગર જિલ્લાના ટોટલ 791 શિક્ષકોને આ ટ્રેનિંગ આપેલી છે. અને ટ્રેનિંગ કુલ પાંચ સેશનમાં, સૌથી પહેલાં જોહરી વિન્ડો, મૌન તોડો, બીજું સેશન તારુણ્ય શિક્ષણ, તરુણ અવસ્થાને લગતા ફેરફાર, ત્રીજું સેશન માનસિક આરોગ્ય, સામાન્ય શારીરિક પ્રક્રિયા, વિવિધ ઉત્પાદનોની જાણકારી, ચોથા સેશનમાં દૈનિક પોષક જરૂરિયાત, કુપોષણ અને એનિમિયા, પાંચમા સેશનમાં ઓડિયો વિડીયો દંતકથા, નિષેધો, પડકારો અને અમલીકરણ અને સરસ મજાનું MHM કોર્નરની સમજૂતી અને છેલ્લે મૈત્રીપૂર્ણ શૌચાલય, પ્રશ્નોત્તરી, પ્રોટેસ્ટ અને ટેસ્ટ. આ રીતે આખા જે તાલીમનું છે એ સરસ મજાનું બેનશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલું છે અને સરસ મજાનું તાલીમાર્થીઓને જે MHN and Gender for Adolescents હેલ્થની સરસ મજાની માહિતી તમામ તાલીમાર્થીઓને આપેલી છે અને તમામ તાલીમાર્થીઓ જે તાલીમનું જે હાર્દ છે એ બાળકો સુધી પહોંચાડશે અને બાળકોને આના વિશે વિશેષ જ્ઞાન આપી અને તેમને આ જે છે એનાથી માહિતગાર કરશે. તો સરસ મજાનું આ તાલીમનું આયોજન સરસ રીતે કરવામાં આવ્યું છે. આખા ભાવનગર જિલ્લાના તમામ જે 6થી 8ના શિક્ષકો છે એ બધાને આ રીતે તાલીમ આપેલી છે.